Chhotaudepur તાલુકાના ગુડા ગામના ધોરણ 7 પાસ નંદુ નાયકે બાઇકના એન્જિન ઉપર ટ્રેક્ટર બનાવ્યું. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકથી થોડે અંતરે આવેલ એક નાનકડા ગામમાં રહેતો એક યુવાએ પોતાના કૌશલ્ય અને કરતબના કારણે વિકસાવેલ ધોરણ 7 પાસ ઓટોમોબાઈલ એન્જિનના ટ્રેક્ટરની વાતો હવે દૂર દૂર સુધી વહેતી થઈ છે. છોટાઉદેપુર તાલુકાના ગુડા ગામના એક ગરીબ પરિવારમાં ઉછરેલ નંદુ નાયકે ધોરણ 7 સુધી ગામની જ ગુડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કર્યો છે. કુટુંબની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી નંદુ ધોરણ 7 પછી આગળ અભ્યાસ કરી શક્યો ન હતો, પરંતુ પોતામાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવી આજે વેસ્ટમાંથી બેસ્ટ એટલે કે ભંગારમાંથી જરૂરી ટ્રેક્ટર બનાવવાની સાધન સામગ્રી એકત્રિત કરી જૂની બાઇકનું એન્જિન થકી પોતાની કોઠાસૂઝ પ્રમાણે એક એસેમ્બલ ટ્રેક્ટર બનાવી એક વખત તો ઓટોમોબાઈલ એન્જિનિયરોને પણ પોતાના કાર્યથી આશ્ચર્યચકિત કરી દીધા તેમ કહીએ તો ખોટું નથી. નંદુ નાયકાનું બાળપણથી જ એક સપનું હતું કે તે એક દિવસે પોતાની જાતે ટ્રેક્ટર બનાવશે અને હવે જે સપનું પૂરું થતાં હવે તેમાં પણ એડવાન્સ ટેકનોલોજી વિકસાવવા પર કામ કરી રહ્યો છે. ઓટોમોબાઈલ વ્યવસાયમાં ડગ માંડવા એક ઉચ્ચ અભ્યાસ, તાલીમ અને બહોળો અનુભવની તાતી જરૂરિયાત હોય છે, પરંતુ નંદુ નાયકાએ તેના કૌશલ્ય અને કરતબના કારણે એક બાઇકના એન્જિન થકી ટ્રેક્ટર બનાવી ગુડા ગામનું જ નહીં પરંતુ છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કર્યા હોવાનું ગૌરવ તેના ગુરુઓ તેમજ ગ્રામજનો કહી રહ્યા છે. કહેવાય છે કે નંદુએ બનાવેલ ટ્રેક્ટરે બધું જ કામ કરી શકે છે જે એક સામાન્ય ટ્રેક્ટર થકી કાર્ય કરવામાં આવે છે. મોટરસાયકલની જેમ કિકથી સ્ટાર્ટ થતો નંદુનો એસેમ્બલ ટ્રેક્ટરની ઈંધણ ટાંકી ઠંડા પીણાનો વેસ્ટ બોટલને બનાવવામાં આવી છે, તો ખેતી વિષયક કાર્ય માટે હાઇડ્રોલિક સિસ્ટમ પણ જાતે મેન્યુફેક્ચરિંગ નંદુએ કરી છે. આ સાથે ટ્રેક્ટરમાં ઓટોમોબાઈલ ચાર્જ કરવાની સુવિધા પણ કામ કરતાં કરતાં ગીત સંગીતની મજા માણવા માટે પણ પૂર્ણ વ્યવસ્થા રાખવામાં આવી છે. ટ્રેક્ટરમાં headlight, indicator light, reverse gear, clutch, brake, accelerator, સામાન્ય ટ્રેક્ટરની જેવી તમામ સેવાઓ રાખવામાં આવી છે. નંદુ આ એસેમ્બલ ટ્રેક્ટર થકી પોતાના ખેતી તો કરે છે, પરંતુ આ સાથે સાથે ગામના અન્ય ખેડૂતોને પણ ત્યાં ખેતી કામ કરી રોજગારી મેળવી રહ્યો છે. નંદુની આ ઉપલબ્ધિને ગ્રામજનો અને તેના ગુરુ છોટાઉદેપુર જિલ્લાનું ગૌરવ સમાન ગણી રહ્યા છે. આ સાથે નંદુએ કોઈ એનજીઓ થકી પ્રોત્સાહન પૂરું પાડી તાલીમ આપવી યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે તો નંદુ ભારત દેશનો ડંકો પણ દુનિયામાં વગાડી શકે તેમ હોવાનું આત્મવિશ્વાસ પણ જતાવી રહ્યા છે, તો કોઈ એનજીઓ આગળ આવે તેવી માંગ પણ કરી રહ્યા છે. આવો સાંભળીએ નંદુ રાઠવા, તેના ગુરુજન, તેના ગ્રામજન શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ નંદુ છે, નંદુ નાયકા. હું 7 પાસ, ધોરણ 7 પાસ છું અને ગામ મારું ગુડા છે.
ગામ?
ને હું આ ટ્રેક્ટર મારે સપનું હતું એટલા માટે હું ટ્રેક્ટર બનાવી. મારે બળદ પણ નહોતા એટલા માટે મારે સપનું ટ્રેક્ટર બનાવવાનું હતું, એટલે મેં નાનાથી કંઈક ને કંઈક બનાવતી એટલા માટે મારે આ ટ્રેક્ટર બનાવવાનું, તેથી મેં બનાવતો જે મારે 2-3 વર્ષ જેવા આમાં રિસર્ચ કરતા લાગ્યા.
આજે જે આ ટ્રેક્ટર જે નંદુભાઈ બનાવ્યું છે એ એનું સપનું પણ નાનપણમાં તો હતું જ, પણ સાથે સાથે એની આર્થિક પરિસ્થિતિ નબળી હતી તો એ ભણવાનું છોડી દીધેલું. પણ એનું સપનું પૂરું કરવા માટે એ મથતો હતો. જ્યારે શરૂઆત એ કરી તો સાયકલના ટાયરમાંથી બનાવતો હતો, પણ ધીમે ધીમે એને આઈડિયા આવતો ગયો એમ પછી બાઇકના ટાયરમાંથી એન્જિન લીધું, એ રીતે એ ટ્રેક્ટર અપગ્રેડ કરતો ગયો ધીમે ધીમે. અને પછી જુદા જુદા સ્પેર પાર્ટ લાવ્યા અલગ અલગ જગ્યાએથી અને એક સારામાં સારું જે કંપનીનું સારું ટ્રેક્ટર હોય એ ટ્રેક્ટર બનાવ્યું અને આજે આર્થિક રીતે પણ એ મજબૂત બની શક્યો છે અને સાથે સાથે બીજા જે કંઈ ગામમાં નાના મોટા કામ હોય એ પણ કરે છે, જેથી એને આર્થિક રીતે પણ એ મદદરૂપ એને થઈ રહ્યું છે, એના ઘર પરિવારને પણ મદદરૂપ રહે છે. સાથે અમે એ ગૌરવ પણ અનુભવીએ છીએ, કારણ કે એ બાળક એને એક ધગશ છે, એક વિચાર એવો કે સારું કરી શકું, એ એક ઉત્સાહ છે, એના લઈને અમે ગૌરવ અનુભવીએ છીએ. હજુ બી આગળ વધી શકે એવી શુભેચ્છા પાઠવીએ છીએ.
આજે આ ગુડા ગામના નંદુભાઈ નાયકા જે છે એ આ ટ્રેક્ટર બનાવ્યું. એમાં પહેલાં પ્રથમ તો એ નાના નાના રમકડા બનાવતો હતો. રમકડા બનાવતા પછી હાથે ખેંચવાનું હળ બનાવ્યું. હાથે ખેંચીને જે અત્યારે બનાવ્યા છે એવું હાથે ખેંચીને જાય એવું બનાવ્યું. પછી ત્યારબાદ એ આ ટ્રેક્ટર બનાવ્યું તો જે હોન્ડાના ટાયર ખરા ને એ ટાયર લગાડ્યા, ટાયર લગાડ્યા, ટ્રેક્ટર ચાલુ કર્યું. ત્યાર પછી એને પાછો એવો વિચાર આવ્યો કે ભાઈ, આ ટાયર પાતળું પડે છે તો ટ્રેક્ટરના જેવા ટાયર, પછી આ બીજી ગાડીના જે ટ્રેક્ટર ઝુમલી આવે એના લીધા અને એ પાછા નાખ્યા. ત્યારે એને પછી કલ્ટી જાતે બનાવી, પછી ઘેર જાતે બનાવ્યો, પછી ખેડવા માટે એના ફાળવા પણ જાતે બનાવ્યા, તૈયાર નહીં લાવ્યા. એવી રીતે આ જે ટ્રેક્ટર તૈયાર કર્યું એને ખૂબ આમે મંથન કર્યું. ટ્રેક્ટર પછી બધું જ કામ કરે, પંખા છે, ગાડી છે, સ્કૂટરનું પણ કામ કરે, પણ ટ્રેક્ટરનું સપનું હતું એ પૂરેપૂરું શક્ય એ રાખ્યું. અત્યારે ડાંગર રોપવા માટે જે રીંગો બનાવવાના, રીંગો પણ જાતે બનાવી, કેમ કે પાણીમાં અંદર ટ્રેક્ટર જાય તો ફસાય નહીં એવી માટે રીંગો અત્યારે બનાવીને તૈયાર છે. ડાંગર રોપવાનું પણ કપાસમાં ખૂબ મજબૂત રીતે ખેડે છે, કપાસ માટે ખૂબ ઉપયોગી છે. અંદરનું અંદર વચ્ચે ને વચ્ચે જાય એટલે ટ્રેક્ટરને કપાસ પણ બગડે નહીં અને ખાસ પણ બધું ટ્રેક્ટરથી ખેડાઈ જાય એ રીતે ખૂબ. પણ એને ખૂબ નબળી પરિસ્થિતિ છે. મા બાપ મજૂરી અર્થે જાય એટલે ભણવામાં થોડો પાછો પડ્યો, પણ એની જાતે મહેનત કરીને એકબીજાનો સાથ સહકાર લઈને એ છોકરો છે એ આગળ વધવાની કોશિશ હજુ એક વખત કર્યું ને તેનાથી આગળ વધ્યો પણ પાછો પડ્યો નહીં. જેમ તેમ કરીને એને પણ પૂરું કર્યું અને એ ખેતીમાં ઉપયોગ લે છે, એની ખેતીમાં લે છે. આજે અમે પણ બે ત્રણ જગ્યાએ કપાસની અંદર ખેડ્યું, 500 રૂપિયા એને આપે જ છે, તો એ પણ એ હાવ પગભર થયો. એને આ ટ્રેક્ટર બનાવીથી ઉપયોગ એને મળે જ છે. એટલે એનો ખૂબ ઊંડા વિચારો છે, પણ એને થોડું પરિસ્થિતિ નબળી છે, એના માટે થોડો એ એના જેટલું બને એટલું તૈયાર કરે છે.